જૂનાગઢ પંથકમાં આંબે ઝૂલતા મોરથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, પરંતુ અચાનક મધ્યો રોગ લાગુ પડતા ખેડૂતોની ખુશી ચિંતામાં પરિણામી હતી. ડિસેમ્બર મહિનામાં આંબા પર 60થી 70% જેટલા મોર એક સાથે આવ્યા હતા. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં બે તબક્કામાં વધુ મોર આવ્યા હતા. આ વર્ષે 90થી 95% જેટલું ફ્લાવરિંગ થવાની અપેક્ષા હતી. બાગાયત વિભાગના નિષ્ણાંત ડીકે વરુના જણાવ્યા મુજબ ડિસેમ્બરમાં કોલ્ડવેવની અસર શરૂ થઈ હતી. રાત્રિનું તાપમાન 6થી 7 ડિગ્રી સુધી પહોંચ્યું હતું અને દિવસનું તાપમાન 20થી 25 ડિગ્રી વચ્ચે રહ્યું હતું. આ કારણે ફળ ધારણની પ્રક્રિયા ખોરવાઈ ગઈ હતી. દિવસ અને રાત્રિના તાપમાનમાં મોટો ફેરફાર થયો હતો. વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદને કારણે રોગ જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. છેલ્લા ઘણા વર્ષો બાદ આ વર્ષે મધ્યો રોગનો સૌથી વધુ પ્રકોપ જોવા મળ્યો છે. ખેડૂતોએ દવાનો છંટકાવ કર્યો છે, પરંતુ મધ્યો રોગ કાબૂમાં આવતો નથી. જૂનાગઢ પંથકમાં આંબે ઝૂલતા મોરથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, પરંતુ અચાનક મધ્યો રોગ લાગુ પડતા ખેડૂતોની ખુશી ચિંતામાં પરિણામી હતી. ડિસેમ્બર મહિનામાં આંબા પર 60થી 70% જેટલા મોર
લગભગ ઘણા વર્ષો પછી આપણે જોઈએ છે કે આ વર્ષે એટલો બધો સિવિયર મધિયો આવ્યો છે અને દવાઓ પણ ઘણી બધી સજેસ્ટ કરી, પણ મધિયાએ આ વખતે દવાઓને પણ જવાબ દીધો નથી અને એને કારણે મધિયાને કારણે પણ ડેમેજ થયું. પણ વધારે જે ડેમેજ છે એ ડિસેમ્બરનું થયું. ત્યાર પછી જાન્યુઆરીની અને ફેબ્રુઆરીની અંદર ટેમ્પરેચર જે છે આપણે જોઈએ છે કે આ વખતે શિયાળો સારો હતો, પરંતુ જેવો શિયાળો પૂરો થયો પછી ટેમ્પરેચર થોડોક ટાઈમ માઇલ્ડ રહેવું જોઈએ, એને બદલે સીધું જ અપ થઈ ગયું અને અપ થઈ ગયું એટલે સીધો જ મધ્યાનું જે પ્રેશર છે એ વધી ગયું અને મધ્યો વધી ગયો અને મધ્યો કંટ્રોલ પણ ન થયો. એને કારણે જે જાન્યુઆરીનું સેટિંગ હતું એ પણ ઘણું બધું નુકસાનમાં ગયું.